તો દર્શક મિત્રો, તમે આ જિંદગીની અંદર ઘણા બધા ધારાસભ્ય જોયા હશે, પણ સાહેબ ખરેખર તમે જિંદગીની અંદર આવા ધારાસભ્ય નહીં જોયા હોય અને એનું નામ છે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા. હવે તમને બધાને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય બની ગયા, એમએલએ બની ગયા વિસાવદરની અંદર. પણ સાહેબ એમએલએ તો બન્યા, પણ એમની કામગીરી તમે જુઓ કે એક ખેડૂતના ઘરે એ પોતે જાય છે, ત્યાં કામ ચાલતું હોય છે ને એ કામ જોઈને પોતે અંદર મદદ કરવા લાગ્યા. તો સાહેબ આને કહેવાય માનવતા, આને કહેવાય એક સાચો ધારાસભ્ય ભાઈ. કેમ કે ધારાસભ્ય ઘણા બધા જોયા હશે જે બની જાય એટલે ભાઈ એમને એટલો બધો ઘમંડ આવી જાય કે એ તો બહુ મોટા નેતા બની ગયા. પણ સાહેબ તમે એક આ નાનકડા ધારાસભ્ય જુઓ, ભલે એમને વિસાવદરની જનતાનું દિલ જીતી જીત્યું હોય એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે સાહેબ એમને ઘણું બધું જિંદગીની અંદર કર્યું છે ભાઈ. તમે જુઓ કે આ માણસ સાહેબ એટલો બધો લડ્યો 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 અને છેલ્લે સાહેબ વિધાનસભાની અંદર એ પહોંચે છે, ઘણું બધી કોશિશો કરે છે, છતાંય એ હાર જીત હાર જીત થતી હોય છે ને ત્યારબાદ હવે એ વિસાવદરના એમએલએ બની ગયા. જ્યારે વિસાવદરના એમએલએ બન્યા ત્યારે તમે જોયા હશે કે ઘોડા બોલાવ્યા, ઘોડા પર એમનું સ્વાગત કર્યું. પણ હવે સાહેબ એવું લાગે છે કે ના, ખરેખર ગોપાલભાઈ ઇટાલિયા તો ગોપાલભાઈ ઇટાલિયા છે, લોકોના દિલમાં રાજ કરે છે ભાઈ, દિલથી દિલ ખોલીને રાજ કરે છે ભાઈ, ને એ છે ગોપાલભાઈ ઇટાલિયા. ગોપાલભાઈ ઇટાલિયા આમ તો તમે જાણો છો ભાઈ, અવારનવાર સોશિયલ મીડિયાની અંદર આવતા હોય છે, ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટેના પ્રયાસો હોય કે પછી ખેડૂતો માટે કંઈ પણ સારું કામ કરવાનું હોય એમના માટે એ લડી પડતા હોય છે. અને એવાની વચ્ચે જ સાહેબ અત્યારે એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયો તમે જોઈ પણ શકો છો. આ વિડીયોની અંદર જે તમને ગોપાલભાઈ ઇટાલિયા દેખાય છે એ ગોપાલભાઈ ઇટાલિયા કે સાહેબ એક સારું કામ એક ખેડૂતના ઘરે કરી રહ્યા છે, તો ખરેખર દિલથી બધાય લોકોને બહુ સારું લાગે કે ના ખરેખર ભાઈ આ જે કામ કર્યું એ કામ બહુ સારું કર્યું. તમે શું કહેશો દર્શક મિત્રો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો મારા ભાઈઓ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આગળના આવા જ અવનવા વિડીયો જોવા માગો છો તો ચેનલને પણ આજે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. ધન્યવાદ.